શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલય શ્રીમતી ચૌહાણ ચંદ્રિકા રતિભાઈના માર્ગદર્શન નીચે વ્યસન મુક્તિ સેવા યજ્ઞમાં 30 દીકરીઓને સમાજના સૈનિકો બનીને આહુતિ આપી હતી. સેવા વસ્તીમાં રહેનાર ખૂબ આર્થિક પછાત પરિસ્થિતિમાં રહેનાર દીકરીઓ આજે સેવા વસ્તીમાં નાના બાળકોને ભણાવવા માટેના પ્રયત્નોમાં લાગી ચૂકી છે. વ્યસન મુક્તિની બચતનો સદુપયોગ કરી રહી છે. સમાજ માટે પ્રેરણારૂપ બનીને અદ્ભુત કાર્યો કરી રહેલી આ 30 દીકરીઓ પોતાના સામાજિક કાર્ય થકી આજે અન્યના માર્ગદર્શક બની છે. પોતાની શાળાની સાથે પોતાના આડોશ પાડોશના નાગરિકને વ્યસનમુક્ત સમાજ નિર્માણ સજ્જતા માટેના અદ્ભુત કાર્ય કરી રહી છે. આ પ્રોજેક્ટમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, રેલી, વક્તૃત્વ સ્પર્ધા વગેરે દ્વારા વિદ્યાર્થીઓમાં જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્યોની ખીલવણી થઈ અને પરિવારજનો કે જેમને માવા, બીડી, તમાકુ અને ગુટખા જેવા વ્યસનના મૂળિયા ફેલાવી દીધા હતા. એક પરિવારમાં વધુમાં વધુ 18 માવા ખાતા હતા, તેમાંથી ઘટીને 2થી 3 માવા તથા 25થી 30 બીડી પીતા હતા, તેમાંથી ઘટીને 2થી 3 બીડી સુધી આવી ગયા. ઘણા પરિવાર તદ્દન વ્યસન મુક્ત થયા. તેમના આ સત્કાર્યને લોકોએ પણ વધાવી લીધા છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.